નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે આપણે જોશું સવાલ અમારા જવાબ તમારા ભાગ 177. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને જણાવવાનું કે આવા જ ભાગ આપણે 1થી 176 અપલોડ કરી ચૂક્યા છીએ, જેમાં આપણે પૂરેપૂરો સિલેબસ કવર કરેલો છે. આ ભાગમાં આપણે જીકેના ક્વેશ્ચન પણ આગળ જતાં અપલોડ કરશું, ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી સાહિત્યના ક્વેશ્ચન પણ અપલોડ કરીશું. તો આ વિડીયો પૂરેપૂરો જોજો. આમાં 20 ક્વેશ્ચનો હશે, જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા અથવા તો પૂછાવાની શક્યતા ધરાવતા એવા ક્વેશ્ચનનો આપણે સમાવેશ કરીશું. આ વિડીયો ખાસ કરીને એએનએમ, એફએચડબલ્યુ, એમપીડબલ્યુ અને સ્ટાફ નર્સ બધાને ઉપયોગી થાય એવા ક્વેશ્ચનનો આપણે સમાવેશ કરેલો છે. તો આ વિડીયો પૂરેપૂરો જોજો ને વિડીયોની એન્ડમાં એક જેકપોટ પ્રશ્ન પૂછવામાં આવશે. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારી બુકમાં 50% જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો વિડીયોના અંતમાં જેકપોટ પ્રશ્નનો લાઈવ રિપ્લાય કરવાનો રહેશે. જે મિત્રો પાછળથી કોમેન્ટ કરે છે તેનો રિપ્લાય વેલિડ ગણતા નથી. તો ખાસ કરીને લાઈવ જોજો અને લાઈવ જોવા માટે તમારે રાત્રે 9 વાગે જ આ વિડીયો જોવો જોશે. તો રાત્રે 9 વાગે ખાસ આ વિડીયો જોજો. તો ચાલો, આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ 177. આજનો પહેલો સવાલ છે, 100 એમએલ માતાના ધાવણમાંથી કેટલી કેલરી મળે છે? 70 કેલરી, 100 કેલરી, 50 કેલરી કે 200 કેલરી? તો સાવ કોમન સવાલ છે કે 100 એમએલ માતાના ધાવણમાંથી કેટલી કેલરી મળે? તો 70 કેલરી મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ટાઇફોઇડને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? Enteric fever, rheumatic fever, tick fever કે પેરાટાઇફી ફીવર? તો ટાઇફોઇડને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો ટાઇફોઇડને ઓળખવામાં આવે છે એન્ટ્રિક ફીવર તરીકે ઓળખવામાં આવે છે. ર્યુમેટિક ફીવર ર્યુમેટિઝમ આર્થરાઇટિસને કારણે જોવા મળે છે. પેરાટાઇફી એ ટાઇફોઇડનો એક પ્રકાર છે. ટાઇફોઇડમાં કયો ટેસ્ટ કરવામાં આવે એ પણ વારંવાર પૂછાય છે. અગાઉના વિડીયોમાં તો વિડાલ ટેસ્ટ કરવામાં આવે છે. યાદ રાખજો, ટાઇફોઇડમાં વિડાલ ટેસ્ટ કરવામાં આવે છે. ટાઇફોઇડમાં આંતરડામાં ચાંદા પડતા હોય છે. એમાં બ્લેન્ડ ડાયટ આપવામાં આવે છે. ખાસ યાદ રાખજો, ટાઇફોઇડમાં કેવો ડાયટ આપવામાં આવે છે? બ્લાન્ડ ડાયટ આપવામાં આવે છે, જે વધુ પડતો તીખો કે વધુ પડતો તરેલો હોવો જોઈએ નહીં. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, માતાના રૂબેલાના ચેપને કારણે ન્યૂબોર્ન બેબીમાં કેવી ખામી જોવા મળે છે? હૃદયરોગ, બહેરાશ, બાળમોતિયો કે ઉપરના તમામ? તો માતાના રૂબેલા ચેપને કારણે ન્યૂબોર્ન બેબીમાં કઈ ખામી જોવા મળે? તો કે કોન્જિનેટલ એબનોર્માલિટી જોવા મળે, જેમાં હૃદયરોગ પણ થઈ શકે, બહેરાશ પણ થઈ શકે અને બાળમૃત્યુ પણ થઈ શકે છે. તો સાચો જવાબ આવે છે ઉપરના તમામ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, એડી સિરિંજ એટલે ખાલી જગ્યા. Auto disposable, under disposable, ઓટો ડિસેબલ કે એક પણ નહીં? તો એડી સિરિંજ આપણે ખબર છે, એડી સિરિંજ એટલે કેવી સિરિંજ? તો સાચો જવાબ આવે છે ઓટો ડિસેબલ. ઓટો ડિસેબલ એટલે એકવાર સિરિંજને યુઝ કરો પછી બંધ થઈ જાય, પછી એને બીજી વાર તમે યુઝ કરી શકતા હોતા નથી, ઓટોમેટિક લોક થઈ જાય. એટલે એ માટે એને કેવી સિરિંજ કહેવાય? ઓટો ડિસેબલ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેનામાંથી પૈકી નખ દ્વારા કયા રોગનું નિદાન કરી શકાય છે? એનિમિયા, સાઇનોસિસ, બ્રોન્કાઇટિસ કે ઉપરના તમામ? તો સાચો જવાબ આવે છે નખ દ્વારા કયા રોગનું? તો કે એનિમિયાનું પણ થઈ શકે, સાઇનોસિસનું થઈ શકે અને બ્રોન્કાઇટિસનું પણ થઈ શકે છે. તો સાચો જવાબ આવે છે ઉપરના તમામ. બ્રોન્કાઇટિસમાં નખ છે સ્પૂન શેપ પડી જાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, WHOની સ્થાપના ક્યારે થઈ હતી? 7 માર્ચ 1948, 7 એપ્રિલ 1948, 12 મે 1948 કે 7 મે 1948? તો સાચો જવાબ આવે છે WHOની સ્થાપના આપણે ખબર છે WHO day ક્યારે સેલિબ્રેટ કરવામાં આવે છે? 7 એપ્રિલના સેલિબ્રેટ કરવામાં આવે છે. તો 7 એપ્રિલ 1948ના રોજ WHOની સ્થાપના થઈ હતી. WHO એટલે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, જેનું હેડક્વાર્ટર જીનીવામાં આવેલું છે. યાદ રાખજો, જીનીવા પણ પૂછાય, WHOનું ફૂલ ફોર્મ પૂછાય અને ઇન્ડિયામાં એનું હેડક્વાર્ટર પૂછે તો દિલ્હી ખાતે આવેલું છે. WHOની 2024ની થીમ શું હતી તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, કેવા પ્રકારના બેબીમાં મોલ્ડિંગનું પ્રમાણ વધુ જોવા મળે છે? મેચ્યોર, હાઇપર મેચ્યોર, પ્રીમેચ્યોર કે એક પણ નહીં? તો સાચો જવાબ આવે છે કેવા પ્રકારના બેબીમાં મોલ્ડિંગનું પ્રમાણ વધુ જોવા મળે? તો કે પ્રીમેચ્યોર, જે અધૂરા મહિને જન્મેલ હોય તે બેબીમાં મોલ્ડિંગનું પ્રમાણ વધુ પ્રમાણમાં જોવા મળે છે. મેચ્યોર અને હાઇપર મેચ્યોરમાં મોલ્ડિંગનું પ્રમાણ ઓછું જોવા મળે છે. મોલ્ડિંગ એટલે જ્યારે બેબી બર્થ કેનાલમાંથી પાસ થાય ત્યારે તેનો હેડ થોડા હેડના બોન એકબીજા ઉપર ઓવરલેપિંગ થઈ જાય, જેને મોલ્ડિંગ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, યકૃતમાં શાનો સંગ્રહ થાય છે? યકૃત એટલે લીવર, જે આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ છે, તેમાં શાનો સંગ્રહ થાય છે? કેલ્શિયમ, કોપર, એ અને બી બંને કે સોડિયમ? તો સાચો જવાબ આવે યકૃતમાં વિટામિન એ, ડી, કે અને કોપરનો સંગ્રહ થાય છે. તો યકૃતમાં શાનો સંગ્રહ થાય છે? તો સાચો જવાબ આવે છે કોપરનો સંગ્રહ થાય છે. લંગ્સ કઈ કેવિટીમાં આવેલું છે? Thoracic cavity, abdominal cavity, pericardial cavity કે પેલ્વિક કેવિટી?
તો સાચો જવાબ આવે છે થોરેસિક કેવિટી. થોરેસિક કેવિટીમાં લંગ્સ અને હાર્ટ આવેલા હોય. એબડોમેન કેવિટીમાં ઇન્ટેસ્ટાઇન, સ્ટમક ને એ આવેલું હોય. પેરિકાર્ડિયલ કેવિટી એવી કેવિટી નથી. અને પેલ્વિક કેવિટી જેમાં પ્રાઇવેટ પાર્ટના ઓર્ગન એટલે કે યુટ્રસને એ આવેલું હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નાના બાળકોમાં કુલ કેટલા બોન હોય છે? બે પ્રશ્ન પૂછાય, નાના બાળકોમાં અને એડલ્ટમાં. જો નાના બાળકોમાં પૂછે તો નાના બાળકોમાં 213 બોન હોય છે. એડલ્ટમાં કેટલા બોન હોય છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં અગત્યની જાહેરાત. આમાંના બધા જ ક્વેશ્ચન એટલે કે મોટાભાગના ક્વેશ્ચન અમારી બુક માસ્ટર માઇન્ડની જુદી જુદી edition master mind NMFW, master mind premium કે માસ્ટર માઇન્ડ MPW એસઆઈમાંથી લીધેલા છે. આ બુક્સ ખરીદવા માટે તમે મીશો પરથી પણ ખરીદી શકો અને અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરીને પણ ખરીદી શકો છો. આ બુક્સની શું વિશેષતા છે એની ડેમો કોપી માટે તમે આ નંબર ઉપર પણ મેસેજ કરી શકો છો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે કયા પોષણમાં સૌથી વધુ કેલરી મળે છે? કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, વિટામિન કે ફેટ? તો સૌથી વધુ કેલરી શેમાં મળે છે? તો સાચો જવાબ આવે છે, આપણે બધાને ખબર છે, કાર્બોહાઈડ્રેટમાંથી કેટલી મળે? 4 કેલરી, પ્રોટીનમાંથી 4 કેલરી, જ્યારે ફેટમાંથી કેટલી કેલરી મળે છે? 9 કેલરી મળે છે. તો સૌથી વધુ કેલરી શેમાંથી મળે છે? ફેટમાંથી મળે છે 9 કેલરી, જ્યારે કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીનમાંથી 4 કેલરી મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ચહેરાના હાડકાં કુલ કેટલા હોય છે? 12, 10, 16 કે 14? ફેસબોનની સંખ્યા કેટલી હોય છે? તો સાચો જવાબ આવે, જો ચહેરાના હાડકાં પૂછે તો સાચો જવાબ આવે છે 14 હોય છે. પરંતુ જો સ્કલ બોન પૂછે તો એ કેટલા હોય છે? તો કે સ્કલ બોન 22 હોય છે. બંનેમાં ડિફરન્સ છે, ભૂલ ન કરતા. સ્કલ બોન પૂછે તો 22, ચહેરાના હાડકાં એટલે ફેસ બોન પૂછે તો 14 હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, મોન્ટેક્સ ટેસ્ટ કયા રોગ માટે કરવામાં આવે છે? ક્ષય રોગ, મિઝલ્સ, ડિપ્થેરિયા કે એડ્સ? તો મોન્ટેક્સ ટેસ્ટ કયા રોગ માટે કરવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે ક્ષય રોગ માટે, ટીબી માટે કરવામાં આવે છે. મિઝલ્સનું એક અગત્યનું સાઇન પૂછાય છે જે કોપ્લિક સ્પોટ્સ. એડ્સમાં કયો ટેસ્ટ કરવામાં આવે છે? તો વિડાલ, સોરી, એડ્સમાં કયો ટેસ્ટ કરવામાં આવે છે? તો કે વેસ્ટર્ન બ્લોટ ટેસ્ટ કરવામાં આવે છે. ડિપ્થેરિયા કયા ઓર્ગેનિઝમથી થાય છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ભારતીય મહિલાઓમાં સામાન્ય રીતે કયું કેન્સર, સામાન્ય કેન્સર કયું જોવા મળે છે? Ovarian cancer, lungs cancer, breast cancer કે ઓરલ કેન્સર? તો ભારતીય મહિલાઓમાં સૌપ્રથમ સામાન્ય રીતે કયું કેન્સર જોવા મળે છે? નીચેના પૈકી પૂછેલું છે, એટલા માટે સાચો જવાબ આવશે બ્રેસ્ટ કેન્સર જોવા મળે છે, જે સૌથી વધુ પ્રમાણમાં જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ન્યુરલ ટ્યુબની ખામી કોની ઉણપથી થાય છે? કેલ્શિયમ, ફોલિક એસિડ, રિબોફ્લેવિન કે એક પણ નહીં? તો ન્યુરલ ટ્યુબની ખામી ખાસ કરીને નવજાત શિશુ એટલે કે નવા જન્મેલા બાળકમાં જોવા મળે છે અને એ ખામી મોટાભાગે શેની ખામીને કારણે જોવા મળે છે? તો કે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં ફોલિક એસિડ પૂરતા પ્રમાણમાં ન આપેલી હોય તો ન્યુરલ ટ્યુબ સારી રીતે ડેવલપ થતી હોતી નથી અને ન્યુરલ ટ્યુબની ખામી જોવા મળે છે. ખાસ યાદ રાખજો, ન્યુરલ ટ્યુબની ખામી ફોલિક એસિડને કારણે થાય છે, એટલા માટે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં ફોલિક એસિડ આપવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સામાન્ય નાળમાં ખાલી જગ્યા સમાવેશ થાય છે. એક ધમની અને બે શીરા, બે ધમનીને એક શીરા, બે ધમનીને બે શીરા, એક ધમનીને એક શીરા. ખાસ કન્ફ્યુઝન ન થઈ જાય. તો ધમની એટલે કે આર્ટરી અને શીરા એટલે કે વેઇન. તો કે નાળમાં સામાન્ય રીતે શું હોય છે? તો કે બે આર્ટરી અને એક વેઇન હોય છે. તો કે સામાન્ય રીતે નાળમાં શેનો સમાવેશ થાય છે? તો બે આર્ટરી અને એક વેઇનનો સમાવેશ થતો હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. યુરિનમાં શુગર જાય તે કન્ડિશનને શું કહેવાય છે? Retention of urine, polyuria, oliguria કે ગ્લાયકોઝયુરિયા? તો યુરિનમાં શુગર જાય તે કન્ડિશનને શું કહેવામાં આવે છે? તો કે ગ્લાયકોઝુરિયા કહેવામાં આવે છે. ઓલિગોયુરિયા એટલે કે ઓછા પ્રમાણમાં યુરિન પાસ થવો. 400 ml કરતાં ઓછો યુરિન આખા દિવસમાં પાસ થાય તો એને ઓલિગોયુરિયા કહેવામાં આવે છે. પોલીયુરિયા એટલે શું કહેવામાં આવે છે? તો કે 1500 ml કરતાં વધારે યુરિન પાસ થવો. અને રિટેન્શન ઓફ યુરિન એટલે શું કહેવામાં આવે છે? તો કે યુરિન પાછો ફેલાવો, પાછો જવો, જેને રિટેન્શન ઓફ યુરિન કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે એનિમિયાના કંટ્રોલ પ્રોગ્રામમાં કઈ દવા વપરાય છે? Paracetamol, folic acid, iron folic acid કે આયર્ન? તો એનિમિયા કંટ્રોલ પ્રોગ્રામમાં શું આપવામાં આવે છે? તો ખાલી આયર્ન પણ નથી આપવામાં આવતી, ખાલી ફોલિક એસિડ પણ નથી આપવામાં આવતી. શું આપવામાં આવે છે? આયર્ન ફોલિક એસિડ આપવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન, જે મિત્રો એ ખાસ જણાવવાનું કે આમાં 20 ક્વેશ્ચન હોય છે. જે મિત્રોએ વચ્ચેથી ક્વેશ્ચન જોવાનું શરૂ કર્યું છે, વિડીયો જોવાનું શરૂ કર્યું છે, તે મિત્રો ફરીથી આખો વિડીયો જોઈ શકે છે, જેથી આગળ અગત્યના ક્વેશ્ચન મિસ થઈ ગયા હોય તો ફરીથી જોઈ શકાય, જેથી તમને પરફેક્ટ તૈયારી થઈ શકે. આ ખૂબ જ અગત્યનો પ્રશ્ન કે નીચેનામાંથી કયા રોગનો સાયકોસોમેટિક રોગમાં સમાવેશ થાય છે? તો peptic ulcer, acidity, low blood pressure કે એ અને બી બંને? તો સાચો જવાબ આવે, પહેલાં તો આપણે એ ખબર હોવી જોઈએ કે સાયકોસોમેટિક ડિસઓર્ડર એટલે શું? તો કે માનસિક તકલીફ હોય એના કારણે શરીર ઉપર જે શારીરિક અસર જોવા મળે એને સાયકોસોમેટિક ડિસઓર્ડર કહેવામાં આવે છે. દાખલા તરીકે આપણે માનસિક ટેન્શન હોય તો એને કારણે શરીરમાં ઘણી વખત પેટમાં ચાંદા પડે, એસિડિટી થાય, તો એને સાયકોસોમેટિક ડિસઓર્ડર કહેવામાં આવે છે. તો કે સાયકોસોમેટિક ડિસઓર્ડરમાં શેનો સમાવેશ થાય છે? તો કે એ અને બી બંને. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ અને લાસ્ટ પ્રશ્ન, તે પછી આપણે જોઈશું જેકપોટ પ્રશ્ન. તો જેકપોટ પ્રશ્ન આજનો ખૂબ જ ઈઝી છે, ખાસ જોજો.
આજનો નેક્સ્ટ પ્રશ્ન કે કોમ્યુનિટીમાં થંબ સકિંગ માટે કઈ થેરાપી? જ્યારે બાળક મોઢામાં આંગળો નાખતો હોય, મોઢામાં નખ નાખતો હોય તો કઈ થેરાપી આપવામાં આવે છે? Aversion therapy, milieu therapy, flooding therapy કે સાયકોથેરાપી? તો કોમ્યુનિટીમાં કઈ થેરાપી આપે બાળક આંગળો મોઢામાં નાખતા હોય તો? એવર્ઝન થેરાપી આપે. એવર્ઝન થેરાપી એટલે શું? તો કે આંગળા ઉપર કંઈ એવી વસ્તુ લગાવી દેવામાં આવે જેથી બાળક આંગળો નાખતો બંધ થઈ જાય. કડવી વસ્તુ લગાવવામાં આવે, તીખી વસ્તુ લગાવવામાં આવે, જેથી બાળક આંગળો નાખતો હોતો નથી. તો આ હતા સવાલ અમારા જવાબદારના 20 ક્વેશ્ચન. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ જરૂર કરજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા નંબર 9601409876 પર થેન્ક્સનો મેસેજ જરૂર લખજો. આ ઉપરાંત આવા જ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દેજો. રોજ રાત્રે આપણે 9 વાગે આવા વિડીયો જરૂર જોશું અને તમને પરફેક્ટ તૈયારી કરાવડાવશું. હવે આજનો જેકપોટ પ્રશ્ન. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારી બુકમાં 50% ડિસ્કાઉન્ટ મળશે. તો સાચો જવાબ આપવાની જરૂર ટ્રાય કરજો. જે ફર્સ્ટ જવાબ આપશે તેને મળશે. પહેલાં તો કાલનો જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આવતો જમ્મુ કાશ્મીર. તો કાલનો જેકપોટ ખાસ કરીને રેબિસ વાયરસને, રેબિસને લગતો હતો કે રેબિસ એને કયા યુનાઇટેડ સ્ટેટમાં, સોરી, કેન્દ્ર શાસિત પ્રદેશમાં નોટિફિકેશન ડિસીઝ જાહેર કર્યો છે? તો જમ્મુ કાશ્મીરમાં. કાલના જેકપોટ પ્રશ્નના વિજેતા તો કે લાઈવ ટેસ્ટમાં કોઈએ જવાબ સાચો આપેલો હતો નહીં. અને આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ તો આજનો જેકપોટ પ્રશ્ન છે, હાલમાં ભારતના હેલ્થ મિનિસ્ટર કોણ છે? હમણાં જ મોદી સાહેબની નવી સરકાર બની, એમાં હેલ્થ મિનિસ્ટર કોણ છે? તો આ હતા આજના સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો જોવા માટે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા 9601409876 પર જોઈન કેટેલ લખીને મોકલજો. પ્લે સ્ટોરમાં જઈને અમારી એપ માસ્ટર એન્ડ એજ્યુ જરૂર ડાઉનલોડ કરજો. જો તમે હેલ્થની તૈયારીનું કોઈ ગ્રુપ ધરાવતા હોય તો અમારા નંબર 9601409876ને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. અને આ અગાઉના બધા જ વિડીયોની લિંક મેળવવા માટે, પીડીએફ ફાઇલ મેળવવા માટે શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું કાલે રાત્રે આવા નવા 20 ક્વેશ્ચન સાથે. ત્યાં સુધી bye bye, take care, thank you.